ઝાલોદ તાલુકાના મુનખોસલાથી હોળી પીપળા માર્ગને જોડતા માછણ નાળું તૂટી પડતા ગ્રામજનોને હાલાકી. આ તારીખ ત્રીસ સાત બે હજાર ચોવીસ મંગળવારના રોજ સવારે નવ કલાકે મળતી માહિતી મુજબ ઝાલોદ મુનખોસલા ખાતે હોળી પીપળાથી પટેલ ફળિયા તરફના નદી પાસે માછણ નાળું લાખોના કરોડોના ખર્ચે બનાવેલું છે અને નાળાનું ઉદ્ઘાટન કર્યા બાદ થોડા સમયના પહેલાં જ વરસાદમાં જે નાળું તૂટી જવાની અવસ્થામાં જણાઈ આવ્યું છે. હાલ ચાલુ સરકારની મિલીભગત કહો કે અધિકારીઓની મિલીભગત, પોતાના મળતિયાઓને એજન્સીને આપી પ્રજાના ટેક્સ પૈસાની વડે હલકી ગુણવત્તાવાળું બાંધકામમાં મટીરિયલ વાપરીને લોકોના જીવના સામે જોખમ ઊભું કરતા કામો કરતા હોય તેવું સ્પષ્ટ જોવાઈ રહ્યું છે તેવા ગ્રામજનોએ આક્ષેપ કર્યા છે. જ્યારે સામેની દિશાએ મુનખોસલા વર્ગ પ્રાથમિક શાળા પણ આવેલી છે, બાળકો અભ્યાસ કરી રહ્યા છે અને ત્યાં અર્થે જવા માટે પણ ગ્રામજનોએ બજાર તરફ જવા તેમજ આરોગ્યલક્ષી કામગીરી અર્થે નીકળવા માટે આ જ માર્ગનો ઉપયોગ કરવામાં આવે છે. નાળાને તૂટવાના કારણે સંપર્ક તૂટવા પામ્યો હતો અને હાલ પ્રજાને પણ હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે. જો ચોમાસા દરમિયાન કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો તેનો જવાબદાર કોણ, તેવા પણ અનેક સવાલો ઊભા થવા પામે છે. ગ્રામજનોએ નાળાના બાંધકામ બાબતે યોગ્ય તપાસ કરવા અને સારી ગુણવત્તા બાબત કામ કરી અને ત્વરિત માર્ગ ઊભો કરવા માટે જે માંગ પણ કરી છે.
કામકાજ ગઈ સા ગઈ સાલથી તૂટેલું તૂટે તૂટી ગયેલો હતો, તો એને સુધારવા માટે પાકા પાયાથી કામ કરાવવાનું હતું. તો પાકા પાયાથી કામ ના કરી ના કર પાકા પાયા કામ ના કરવાથી માટી મેટલ નાખી દીધું, નાખી અને ચલાવ્યું કામકાજ. તો આ લોકોએ પછી પાછું કે શિયાળા શિયાળા પછી ઉનાળામાં પાકા પાયાથી કામ લઈ કરીશું અને હવે આ કાસાઈ કોઈને આવવા જવા માટે સુધાર્યા તેવું કરીને આને કામ ચલાવી દીધું પુલ પુલનું. તો પછી પાછું ઉનાળામાં પાકા પાયે કામ ના લીધું તો પછી પાછું પડી ગયું. છે હવે આ સમસ્યા આવી કે માછણ નદી હમણાં આવી ગઈ તો પછી રાતમાં પછી પાછું તૂટી ગયું. તો હવે મુનખોસલા મુનખોસલા એક ને ત્યાંથી અહીંથી નિશાળે જવા છોકરાઓને જવા આવવાની તકલીફ વધારે રહે.
બીજું હોસ્પિટલ જવા માટે કે કામ અર્થે જવા માટે
હોસ્પિટલ જવા માટે, કોઈ બજાર જવા માટે તમામ પ્રકારની હાલાકી રહે.
હાલાકી ભોગવવી રહે ને નાળું બિલકુલ ધોવાણ થઈ ગયું.
બિલકુલ નાળું ધોવાણ થઈ ગયું. કોઈ કોઈ
આ બાબત તમે મૌખિક રજૂઆત કરેલી?
આ મૌખિક રજૂઆત કરેલી.
હમ. હવે શું કહેવા માંગો છો તમે? કોઈ મોટો હાદસો થાય તેનો જવાબદાર કોણ રહેશે? અહીંયાથી પ્રસાર થતા લોકો માટે કોઈ મોટો હાદસો થશે તેના જવાબદાર કોણ રહેશે?
જવાબદાર
એજન્સી રહેશે અથવા?
હા, અમે
તમારું નામ શું?
બસ છે નિલેશ કુમાર.
ગામ?
મુનખોસલા.